જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે કરીશું શ્રી વૈભવલક્ષ્મી વ્રતની કથા, વ્રતના નિયમો અને વ્રત કેવી રીતે કરવું તેના વિશે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં લક્ષ્મી વિષ્ણુ પ્રિયા એવી જગજનની જગદંબાના ચરણોમાં કોટી કોટી પ્રણામ છે. વૈભવલક્ષ્મી વ્રત મા લક્ષ્મીજીને સમર્પિત છે. શુક્રવારના દિવસે આ વ્રત થાય છે. કોઈ પણ શુક્રવારે તમે આ વ્રત કરી શકો છો. તમારી મનોકામનાની પૂર્તિ માટે પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરશો તો તમને જરૂર ફળ પ્રાપ્તિ થશે. પણ સારા કામનાથી જ વ્રત કરવું જોઈએ. વૈભવલક્ષ્મી માનું વ્રત કરવા માટેના નિયમો. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેને વ્રતનું સર્વોત્તમ ફળ મળે છે, પરંતુ જો સૌભાગ્યવતી ન હોય તો પણ વ્રત તો કરી જ શકાય છે. કુંવારી કન્યા પણ આ વ્રત કરી શકે છે. આ વ્રત સ્ત્રી, પુરુષ, કુંવારી કન્યા, કિશોર, યુવાન જે કોઈ કરે તેમને આ વ્રતનું ફળ અવશ્ય મળે જ છે. અનિચ્છાએ કે શ્રદ્ધા વિના આ વ્રત કરવું નહીં, પરંતુ પૂર્ણ ભક્તિભાવથી શ્રદ્ધા અને વિશ્વાસ રાખી વ્રત કરવું જોઈએ. વ્રત કરનારે 11 કે 21 કે 101 શુક્રવાર વ્રત કરવા માટે સંકલ્પ કરવો જોઈએ અને ચોપડીમાં બતાવ્યા મુજબ વિધિ પ્રમાણે જ આ વ્રત કરવું જોઈએ. માનેલા શુક્રવાર પૂર્ણ થાય એટલે વિધિપૂર્વક અને બતાવ્યા પ્રમાણે પૂજન કરી ઉજવણું કરવું અને આ વિધિ એકદમ સરળ જ છે. આ વ્રત એકવાર કરી અનેક વાર પણ સંકલ્પ કરી વ્રત કરી શકાય છે. માતા લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપો છે અને શ્રી લક્ષ્મીજીને શ્રીયંત્ર અતિ પ્રિય છે. એવા શ્રીયંત્રની પણ પ્રણામ કરવા અને આમ કરવાથી જ માતાજી પ્રસન્ન થાય છે અને આપણા ઉપર, વ્રત કરનાર ઉપર પ્રસન્ન થઈ ફળ આપે છે. માટે માતાજીની કૃપા મેળવવા બતાવેલા નિયમો પ્રમાણે વ્રત કરો. જે દિવસે વ્રતની શરૂઆત કરો એ દિવસથી જ માતાજીના નામનું સ્મરણ અને રટણ કરો. શુક્રવારના દિવસે જો ઘર બહાર જવાનું હોય તો તે શુક્રવાર છોડી શકાય છે અને ત્યાર પછીના શુક્રવારે ગણતરીમાં લઈ શકાય છે, પરંતુ માનેલા શુક્રવાર પોતાના જ ઘરમાં વ્રત કરી પૂર્ણ કરવા. વ્રત કરવા પાસે જો સોનાના દાગીના ન હોય તો ચાંદીની કે રૂપિયાની વસ્તુ લઈ શકાય છે અને જો એ પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. સોનું ચાંદી ન હોય તો તમે રૂપિયાની પણ પૂજા કરી શકો છો. વ્રતના ઉજવણામાં 7 સ્ત્રીઓને અથવા તો તમે જે પ્રમાણે 7, 11, 21 કે 101 શુક્રવાર કરવાની માનતા લીધી હોય એટલે સ્ત્રીઓને આ વૈભવલક્ષ્મી વ્રતનું પુસ્તક ભેટ આપવું જરૂરી છે. વ્રત કરનારને કોઈ અગવડ, સૂતક કે માસિકની અડચણ હોય તો તે શુક્રવાર છોડી શકાય છે, પરંતુ ત્યાર પછીના શુક્રવારે લઈ ગણતરી પૂરી કરવી. વ્રતની શરૂઆત કરતી વખતે શ્રી યંત્રને સામે રાખીને મા લક્ષ્મીજીના સ્તવનનો પાઠ કરવો જોઈએ. આ વ્રત કરનાર શુક્રવારના દિવસે ઉપવાસ કરવાનો હોતો નથી, પરંતુ શ્રદ્ધા અને ભક્તિ ભાવનાની વિધિમાં બતાવ્યા પ્રમાણે વિધિ કરવી અને માતાજીની કથા વાર્તા કરવી, સ્તુતિ સ્તવન કરવા અને ભજન કીર્તન કરવા. જ્યારે માતાજીનું તમે બાજોઠ ઢાળી સ્થાપન કરો, માં લક્ષ્મીજીની મૂર્તિ પધરાવો, પાણીનો કળશ મૂકો, તેના પર વાટકી મૂકો, તેના પર વાટકીમાં સોનું, ચાંદી અથવા તો રોકડો રૂપિયો લઈ તેનું હળદર, કંકુ અને લાલ ગુલાબથી ફૂલ કરો. માતાજીને સિઝનના ફલફલાદી અથવા ખીરનો ભોગ અથવા તમને જે સારું લાગે શુદ્ધ ને સાત્વિક ઘરની વસ્તુ નૈવેદ્યમાં અર્પણ કરવી જોઈએ. માતાજીનું સરસ રીતે પૂજન કરી અને પછી ઘરેણાની પૂજા કરતી વખતે આ સ્તવન બોલવું જોઈએ. યા રક્તાંબુજવાસિની વિલાસિની ચંડાસુ તેજસ્વીની, યા રક્તારુધિંબરા હરસિખી, યા શ્રી મનોહલાદિની, યા રત્નાકર મંથના પ્રકટિતા વિષ્ણુસ્વયા ગેહિની, સા મામ પાતુ મનોરમા ભગવતી લક્ષ્મીશ્ચ પદ્માવતી, લક્ષ્મીશ્ચ પદ્માવતી. આવી રીતે આ સ્તોત્ર બોલી ઘરેણાની પૂજા કરવી અને માતાજીને તમારી મનોકામના પહેલા શુક્રવારે બોલી અને વ્રતની શરૂઆત કરવી અને વ્રતમાં પૂર્ણ શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસ રાખવો. હવે આપણે કરીશું વૈભવલક્ષ્મી વ્રતની વાર્તા. વૈભવલક્ષ્મી વ્રતની વાર્તા જ્યારે ચાલુ કરો ત્યારે દીવો ચાલુ રાખવાનો છે અને જો કોઈ હોકારો દેવાવાળું હોય તો તેમને જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી બોલવું, અથવા ન હોય તો મોબાઈલમાં પણ તમે આ વાર્તા સાંભળી શકો છો અને તમે ખુદ જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી વચ્ચે વચ્ચે બોલતા જવાનું હોય છે. એક સારું ગામ હતું જેમાં ચારેય વર્ણના માણસો વસતા હતા. આગળના સમયમાં માણસો સહમૂહ જીવન વધારે પસંદ કરતા હતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના આ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ રહેતા હતા. એક જ કુટુંબના માણસોમાં પણ કોઈ કોઈને કંઈ પડી જ ન હતી. દેવદર્શન, ભજન, કીર્તન, ભક્તિ કે દયા માયા આવા સંસ્કાર બહુ જ ઓછા થઈ ગયા હતા. આ ગામમાં કેવળ ધન પ્રાપ્ત કરવું, મોજ શોખ ઉડાવવા તેવું વાતાવરણ જામતું હતું અને એ લક્ષ્મીની દોડમાં જુગાર, રેસ, સટ્ટો, ચોર, દારૂનું વ્યસન અને તેને લઈને અનેક ગુનાઓ પણ બનતા હતા. એક કહેવત છે કે હજારો નિરાશામાં અમર આશા છુપાય છે. આ કહેવત પ્રમાણે આ લક્ષ્મીની દોડમાં પણ આ ગામમાં કેટલાક સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં ઇન્દુબેન અને સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેમનો ગૃહસ્થાશ્રમ સુખી હતો. હંમેશા દેવદર્શન કરવા, કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્ન ધનથી તેનો સત્કાર કરતા અને નેક દિલીથી જીવન વિતાવતા હતા.
એક સરખા દિવસ સુખના કોઈના જતા નથી. આ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દૈવયોગે અથવા પુનર્જન્મના કર્મે કંઈ ભોગવવાનું બાકી હશે, તેથી સુભાષભાઈને ખરાબ સંગત અને વ્યસનની ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા પછી ક્યાં પડ્યા તેવું થયું. પોતે વ્યસની બન્યા, વ્યસન કરવા લાગ્યા. પૈસા મેળવવા માટે જુગાર, રેસ, સટ્ટો વગેરે પણ વળગ્યા અને ધન ગુમાવવા લાગ્યા. ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી દાગીના વગેરે વેચવા લાગ્યા. આવા અવળા રસ્તે ચડવાથી ઘરમાંનું રાચ રચેલું પણ કાઢી નાખવું પડ્યું. ઇન્દુબેન સંસ્કારી અને સુશીલ હોવા છતાં પતિની આ ચાલચલકથી ઘણા જ મૂંઝાયા, પણ આર્ય નારી કોઈ દિવસ પતિ સામે એક શબ્દ પણ બોલવાનો વિચારતા નહીં. એક સમય એવો હતો કે જે સંસ્કારી ઇન્દુબેન સાથે આનંદ અને કિલોલથી રહેતા સુભાષભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેને બદલે ઘરમાં દરિદ્ર અને ભૂખમરાથી જ્યાં સુખેથી ખાવા પીવાને બદલે બે વખત ખાવાના પણ સાસા પડવા લાગ્યા. ઇન્દુબેન સંસ્કારી હતા, પણ પતિના આવા વર્તનથી ખૂબ જ દુઃખી થયા, પણ ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરી આ બધું જ સહન કરતા અને પ્રભુ ભક્તિમાં જાન પરોવતા હતા. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવે જ છે. આ કહેવત પ્રમાણે ઇન્દુબેનનું પણ મનનું સમાધાન કરતા હતા. તેવામાં એક દિવસ મધ્યાહનના સમયમાં તેમના બારણાની સાંકળ કોઈએ ખખડાવી. ઇન્દુબેન વિચાર કરવા લાગ્યા કે મારું તો દુઃખી અને દરિદ્રનું ઘર છે, આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં પોતાને આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવો એવા આર્ય સંસ્કાર પામેલા ઇન્દુબેન ઊભા થઈ બારણું ખોલ્યું. જોયું તો એક આધેડ વયના માજી ઊભા હતા. ઉંમર મોટી હોવા છતાં તેમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. તેમના નેત્રોમાંથી જાણે અમૃત ઝરતું હોય તેવી ભવ્યતા હતી. પ્રેમથી છલકતી દ્રષ્ટિથી જોતા ઇન્દુબેનના મનમાં શાંતિ થઈ. તે માજીને પોતે ઓળખતા ન હતા, છતાં તેમણે તે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટી તૂટી સાદગી માતાજીને બેસવા માટે આપી અને મનમાં ખૂબ જ સંકોચ થયો. ઇન્દુબેનના મનની વાતો પોતે જાણી છે તેમ માજીએ બેનનો સંકોચ મટાડવા પ્રશ્ન કર્યો, કેમ બેન, મને ઓળખી નહીં કે શું? ઇન્દુબેન સ્વાભાવિક સંકોચથી કહ્યું, બા, તમને જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે, ત્યાં હું પણ આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ છીએ. ઇન્દુબેન માજીને ઓળખવા મથ્યા, પણ કંઈ યાદ આવતું નથી. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજીને મંદિરે પણ જઈ શકતા નથી.
લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ આ માજીની કંઈ યાદ ન આવી. આથી માજીએ જ યાદ તાજી કરાવતા કહ્યું કે બેન, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન કીર્તન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી? કદાચ શરીર નરમ ગરમ થયું હોય, આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ ભર્યા શબ્દો સાંભળી ઇન્દુબેનનું હૃદય પીગળી ગયું અને તેની આંખમાં આંસુ આવી ગયા. અને પછી તો જેમ મા આગળ દીકરી મન મૂકીને પોતાનું દુઃખ રડી લે તેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. આ જોઈ માજી તેની નજીક ગયા અને તેના માથા પર હાથ ફેરવતા સાંત્વના આપતા કહેવા લાગ્યા, બેન, સુખ અને દુઃખ તડકા છાયા જેવા છે. સુખ પછી દુઃખ આવે તેમ દુઃખ પછી પણ સુખ તો આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. પોતાની દુઃખની વાત કોઈ યોગ્ય પાત્ર સાથે કરતા મન હલકું થાય છે અને વાત કહેવાથી કદાચ તું દુઃખ ટાળવાનો ઉપાય પણ તને મળી જાય છે. માજીની આ વાત સાંભળી ઇન્દુબેનને શાંતિ થઈ. તેણે કહ્યું કે મા, મારા ગૃહસ્થાશ્રમમાં ઘણું જ સુખ અને આનંદ હતા. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે પણ અમને સંતોષ હતો. શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને હલકી સોબત થઈ. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો, રેસ વગેરે ખરાબ લતે તેઓ ચડી ગયા. તેમણે બધું જ પાયમાલ કરી નાખ્યું. તેમાં પણ ઓછું હોય તેમ દારૂ, ચરસ, ગાંજો, ભાંગ વગેરેનું વ્યસન પણ તેને લાગ્યું અને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલતમાં પડી ગયા છીએ. આ વાત સાંભળી માજીએ કહ્યું, બેન, દુઃખ તો આ જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલ કર્મો ભોગવવા જ જોઈએ. અવશ્યમેવ ભક્તત્વમ કૃતમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ન કર. હવે તમારા કર્મો ભોગવાઈ ગયા છે, માટે સુખના દિવસો હવે જરૂર આવશે. તું તો માં લક્ષ્મીજીની ભક્ત છે. માં લક્ષ્મીજી તો પ્રેમ અને દયાના સાગર છે. પોતાના ભક્તો ઉપર હંમેશા દયા જ રાખે છે. માટે ધીરજ રાખીને તું માં લક્ષ્મીજીનું વ્રત કર, એટલે સૌ સારા વાના થશે. વ્રત કરવાની વાત સાંભળીને ઇન્દુબેનના મોં પર આનંદ વ્યાપ્યો અને કહ્યું, આ વ્રત કેવી રીતે થાય છે, તેની વિધિ શું છે તે બધું મને કહો, હું આ વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું કે બહેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બહુ જ સહેલું છે. આ વ્રતને કોઈ વરદલક્ષ્મી વ્રત અથવા તો વૈભવલક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરનારની મનોકામના તમામ પૂરી થાય છે અને તે સુખ, સંપત્તિ અને યશ મેળવે છે. આમ કહીને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, આ વૈભવલક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કોઈ વાર તેનું વિપરીત પરિણામ પણ આવે છે. માટે વ્રત હંમેશા વિધિસર થવું જોઈએ.
કોઈ કહે છે કે સોનાના દાગીનાનું હળદર અને કંકુથી પૂજન કરવાથી તેનું ફળ મળે છે. ખરેખર તેવું નથી, તેમાં ખાસ તો વિધિ અને શ્રદ્ધા હોવી જોઈએ. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે સ્નાન વિધિથી કરી શુદ્ધ વસ્ત્ર પહેરી મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ, શ્રી મહાલક્ષ્મી નમઃ એમ જપ કરવો. નિયમમાં કોઈની નિંદા કરવી નહીં તેમજ સાંભળવી પણ નહીં. સંધ્યા વખતે હાથ પગ ધોઈ 16 કોગળા કરવા. એક પાટલો ઢાળે તેના પર ધોયેલો લાલ રૂમાલ પાથરવો. તેના પર વચ્ચે ચોખાની નાની ઢગલી કરવી. તેના ઉપર ત્રાંબાનો લોટો પાણી ભરેલો મૂકવો. કળશને ફરતા ચાર ચાંદલા કંકુના કરવા. તેના ઉપર નાના ત્રાંબાની ગભાણી અથવા કોરું માટીનું કોડિયું મૂકવું. તે કોડિયામાં સોનાનો કોઈ પણ દાગીનો અથવા ચાંદીનો દાગીનો અથવા તો એક રોકડો રૂપિયો પણ મૂકવો. કળશની જમણી બાજુ ઘીનો દીવો કરવો, ડાબી બાજુ અગરબત્તીનો ધૂપ કરવો. માતા મહાલક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. તેમાં માતાજીનું શ્રીયંત્ર રાખી તેની પૂજા કરવાથી માજી તરત જ પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રમાં માતાજીના સ્વરૂપમાં સાચા હૃદયથી દર્શન કરવા, પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી કળશ ઉપર પ્રમાણમાં પધરાવેલ દાગીનો કે રૂપિયાનું કંકુ તથા હળદર અને ચોખા ચડાવવા. લાલ રંગનું સુગંધીવાળું ફૂલ ચઢાવવું. સાંજે માતાજી માટે જે કંઈ મિષ્ટાન કે રસોઈ કરી હોય તેનું નૈવેદ્ય ધરાવવું અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને 11 વખત શ્રી મહાલક્ષ્મી નમઃ એમ બોલી જપ કરવો. પછી સાકરનું માતાજીને ધરેલું નૈવેદ્ય તેની પ્રસાદી વહેંચવી. પછી લોટા ઉપર મૂકેલ દાગીનો અથવા રૂપિયો લઈ જ્યાં ઘરમાં પૈસા મૂકતા હોઈએ તે સ્થાને મૂકવો. લોટાનું જળ તુલસીના ક્યારામાં પધરાવવું. ઢગલીના ચોખા ચણમાં નાખી દેવા. આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દૂર થઈ સુખ અને શાંતિ મળે છે. વંધ્યા સ્ત્રી આ વ્રત કરે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેનું અખંડ સૌભાગ્ય રહે છે. કુમારિકા આ વ્રત કરે તો તેને સારો પતિ મળે છે. ઇન્દુબેન આ વ્રતની વિધિ સાંભળી ખૂબ જ રાજી થયા અને માજીને કહ્યું, માં, આ વ્રત હું જરૂર કરીશ, પણ આ વ્રત કેટલો વખત કરવું અને તેનું ઉદ્યાપન કેવી રીતે કરવું તે કૃપા કરીને મને કહો. માજીએ કહ્યું કે આ વૈભવલક્ષ્મી વ્રતનું 11, 21 સુધી, 11 કે 21 શુક્રવાર સુધી કરવું. આપણે જેટલી માનતા કરી હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. 11 કે 21મા શુક્રવારે એટલે કે છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય રીતે તેનું ઉદ્યાપન કરવું. જેમ દર શુક્રવારે પૂજન કરતા હોઈએ તે જ પ્રમાણે પૂજન કરવું. એક શ્રીફળ વધેરવું. છેલ્લી પૂજા વખતે ખીરનું નૈવેદ્ય ધરવું. 7 કુમારિકાને અથવા 7 સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરવો અને દરેક બહેનોને આ વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી.
ખીરનો પ્રસાદ આપવો. માતાજીની પ્રતિમાને વંદન કરવા. મહાલક્ષ્મી માતાજીનું સ્વરૂપ વૈભવ આપનારું છે, માટે તેને પ્રાર્થના કરવી કે હે માતાજી, હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું આ વૈભવલક્ષ્મી વ્રત કર્યું છે. હે માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનોકામના પૂરી કરજો. ધન વિનાનાને ધન દેજો, સંતાન વિનાનાને સંતાન દેજો. સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુમારિકાના કોડ પૂરજો. તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી શ્રી મહાલક્ષ્મીજી સ્વરૂપ વંદન કરવું અને આરતીની આશમાં લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળી ઇન્દુબેને આંખને બંધ કરી મનમાં જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે આ વ્રત શ્રદ્ધાથી અને વિધિપૂર્વક શાસ્ત્રની રીતિ પ્રમાણે કરીશ. 21 શુક્રવાર સુધી અને તેનું ઉદ્યાપન શાસ્ત્રીય વિધિથી કરીશ. ઇન્દુબેને મનમાં સંકલ્પ કરી આંખો ખોલી તો માજી કંઈ મળે નહીં. તે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી તે બીજું કોઈ નહીં પણ સાક્ષાત મહાલક્ષ્મીજી પોતે જ હતા. ઇન્દુબેન મહાલક્ષ્મી માતાજીના ખાસ ભક્ત હતા, એટલે તેને આ રસ્તો બતાવવા વૃદ્ધ માજીનું સ્વરૂપ લઈને જ તેઓ આવ્યા હતા. બીજે દિવસે જ શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં અને મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ એમ રટણ કરવા માંડ્યું. આખા દિવસમાં નિંદા કે કુથલી કરી નહીં. સંધ્યાકાળ થયો ત્યારે હાથ પગ ધોઈ ધોયેલું વસ્ત્ર પહેરી પૂર્વ દિશા તરફ મુખ રાખીને એક આસન પાથરી બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચઢી તે બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. તેથી નાકમાં પહેરેલી ચૂક હતી તે કાઢી શુદ્ધ પાણીથી ધોઈને એક વાટકામાં મૂકી. સામે પાટલા ઉપર ધોયેલો એક રૂમાલ પાથરી તેના ઉપર થોડા ચોખાની ઢગલી કરી. તેના ઉપર ત્રાંબાનો લોટો શુદ્ધ જળથી ભરીને મૂક્યો. તેના ઉપર નાકની ચૂકવાળી એક વાટકી મૂકી. જે વિધિ માતાજીએ બતાવી હતી તે પ્રમાણે વૈભવલક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં થોડી ખાંડ હતી તે માતાજીના કળશ પાસે ધરી માતાજીની આરતી કરી. રાત્રે પતિ આવ્યો ત્યારે માતાજીને ધરેલ ખાંડમાંથી તેની પ્રસાદી આપી. તુરંત જ સ્વભાવનું પરિવર્તન થયું. તે રાત્રે પતિ તરફથી તેને કંઈ પણ ત્રાસ ન થયો અને આનંદમાં રાત્રિ સુખ શાંતિમાં વિતાવી. ઇન્દુબેને શ્રદ્ધા ભક્તિથી 21 શુક્રવાર સુધી આ વ્રત કર્યું. છેલ્લે માજીના કહ્યા પ્રમાણે ઉદ્યાપન કરી 7 સ્ત્રીઓને મહાલક્ષ્મી વૈભવલક્ષ્મી વ્રતની પુસ્તિકાઓ ભેટ આપી. પછી માતાની પૂજામાં પધરાવેલ છબીના દર્શન કરી નમસ્કાર કર્યા અને પ્રાર્થના કરી કે હે માતા, હે મા મહાલક્ષ્મી, મારા વ્રતની માનતા માનેલી તે વ્રત આજે હું પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરો, અમારા મનની ઈચ્છા પૂરી કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, સૌને સુખી કરજો. આમ પ્રાર્થના કરી માતાજીની છબીને ફરી વંદન કરી આરતીની આશકા આંખે અડાડી. આ રીતે શાસ્ત્રની વિધિ પ્રમાણે ઇન્દુબેને શ્રદ્ધાથી વ્રત કર્યું અને તુરંત જ તેને થોડા સમયમાં તેના પતિને જે ખરાબ સોબતે ચડી ગયેલ હતો તે એકદમ સુધરી ગયો અને ઘણી મહેનત કરી કામ ધંધો પહેલાંની જેમ કરવા લાગ્યો. માતાજીના વ્રતના પ્રભાવથી પોતાના કર્યા ધાર્યા કરતાં પણ ધંધામાં સારો નફો થવા માંડ્યો. એમ થોડા જ વખતમાં ઘરના દાગીના જે ગીરવે મૂકેલા હતા તે પણ છોડાવી લીધા. ઘરમાં સુખ સંપત્તિ વધવા લાગી અને ફરીથી પોતે સારા શિવલાળો અને ધાર્મિક બન્યા. આ મહાલક્ષ્મી વૈભવલક્ષ્મી વ્રતનો આવો પ્રભાવ જાણી આડોશ પાડોશની બહેનો પણ આ વ્રત શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા ઇન્દુબેનને પ્રસન્ન થયા તેવા સૌને ફળજો. જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી. વ્રત કથા કર્યા પછી માતાજીના આ નામો બોલવા જોઈએ. જય શ્રી અધિલક્ષ્મી માં, જય શ્રી ગજલક્ષ્મી માં, જય શ્રી વિજયાલક્ષ્મી માં, જય શ્રી ઐશ્વર્યલક્ષ્મી માં, જય શ્રી સંતાનલક્ષ્મી માં, જય શ્રી વીરલક્ષ્મી માં, જય શ્રી ધનલક્ષ્મી માં. આવી રીતે નામ બોલી શ્રીયંત્રને પ્રણામ કરી અને માતાજીની આરતી અને થાળ ગાવા જોઈએ અને માતાજીને પ્રસન્ન કરવા જોઈએ. જય માતાજી.